તો અમદાવાદમાં લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે. અમદાવાદમાં જાહેરમાં એક શખ્સે ગુપ્તીથી હુમલાનો પ્રયાસ કર્યો. વાડજ સર્કલ પાસેના વિડીયો કેમેરામાં જે કેદ થયું છે. વાડજ પોલીસ સ્ટેશનથી 50 મીટરની હદમાં આ ઘટના બનવા પામી છે, જેમાં અસામાજિક તત્વોને પોલીસનો હવે જાણે કે કોઈ ડર રહ્યો હોય એમ લાગી રહ્યું નથી. ભરબજારમાં ગુપ્તીથી હુમલાના પ્રયાસથી ખળભળાટ મચી જવા પામ્યો છે. તો જાહેરમાં એક શખ્સે ગુપ્તીથી હુમલો કર્યો છે. વાડજ પોલીસ સ્ટેશનના 50 મીટરની હદમાં જ આ હુમલો થયાનું સામે આવ્યું છે. અમદાવાદમાં લુખ્ખા તત્વોનો આતંક જાણે કે વધી રહ્યો છે. જાહેરમાં એક શખ્સે ગુપ્તીથી હુમલાનો પ્રયાસ કર્યો છે. વાડજ સર્કલ પાસેના વિડીયોમાં આ કેમેરામાં કેદ થયું છે. વાડજ પોલીસ સ્ટેશનથી 50 મીટરની હદમાં આ ઘટના બનવા પામી છે. લાગી રહ્યું છે કે અસામાજિક તત્વોને પોલીસનો ડર હવે રહ્યો નથી. ભરબજારમાં ગુપ્તીથી હુમલાના પ્રયાસથી ખળભળાટ મચી જવા પામ્યો છે. તો ભરબજારમાં ગુપ્તીથી હુમલો થયો છે. વાડજ પોલીસ સ્ટેશનના લગભગ 50 મીટરની હદમાં જ આ ઘટના બનવા પામી છે. જાહેરમાં એક શખ્સે ગુપ્તીથી હુમલાનો પ્રયાસ કર્યો છે. અમદાવાદમાં પણ લુખ્ખા તત્વોનો આતંક જાણે કે વધી રહ્યો છે. જાહેરમાં એક શખ્સે ગુપ્તીથી હુમલાનો પ્રયાસ કર્યો છે. વાડજ સર્કલ પાસે વિડીયો કેમેરામાં આ કેદ થયું છે. વાડજ પોલીસ સ્ટેશનની હદમાં લગભગ 50 મીટરની હદમાં જ આ ઘટના બનવા પામી છે. તો ભરબજારમાં ગુપ્તીથી હુમલાના પ્રયાસથી લોકોમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.